નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું એકવીસમી માર્ચના તમામ અગત્યના કરંટ અફેર. તો શરૂ કરીએ આજનો વિડીયો. વિડીયો શરૂ કરતા પહેલા તમારે જો કરંટ અફેરની ઈ બુક જોઈતી હોય તો તમે આપણા બે કોર્સિસ છે, ફરક એટલો છે બંને કોર્સમાં, ચૌદસો નવ્વાણું વાળો કોર્સમાં ડાઉનલોડ અને પ્રિન્ટ થશે અને આની અંદર છે ડાઉનલોડ અને પ્રિન્ટ નહીં થાય. ઓકે, સો બંને કોર્સની અંદર કન્ટેન્ટ સેમ છે, ખાલી ફરક એટલો છે એકમાં ડાઉનલોડ પ્રિન્ટનો ઓપ્શન છે, એકમાં નથી. ઓકે, બાકી ભારતનું bandharan પણ આ જ રીતે આપણે સ્ટડી કરાવેલું છે, એ પણ તમારે લેવું હોય તો લઈ શકો છો, પ્રાઇસ તમારી સામે છે. ઓકે, શરૂ કરીએ આજનો એકવીસમી માર્ચના કરંટ અફેરનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ કયા દેશમાં કટોકટી એટલે કે આપાતકાળ અંગે જાહેરાત કરવામાં આવી છે? તો હાલમાં જ પેરુ છે, પેરુએ પોતાના દેશમાં કટોકટી એટલે કે આપાતકાળ અંગે જાહેરાત કરી છે, તો ઓપ્શન બી આપણો જવાબ બનશે. હાલમાં જ પેરુએ પોતાના દેશમાં કટોકટી એટલે કે આપાતકાળની જાહેરાત કરી છે, તો પેરુ વિશે યાદ રાખીશું. પેરુની રાજધાની લીમા છે, પેરુના રાષ્ટ્રપતિ છે એ દીના બોલુઆર્ટે છે, તો એમના વિશે એટલું યાદ રાખી લીધું. બીજી વાત, ભારતમાં નેશનલ ઇમરજન્સી કેટલી વખત લાગેલી છે? તો નેશનલ ઇમરજન્સી એટલે કહેવાય રાષ્ટ્રીય કટોકટી. ઓકે, તો રાષ્ટ્રીય કટોકટી માટેનું બંધારણની અંદર જે અનુચ્છેદ છે એનું નામ છે ત્રણસો ને બાવન. ઓકે, પછી બંધારણીય કટોકટી માટે ત્રણસો છપ્પન અને નાણાકીય કટોકટી માટે ત્રણસો ને સાઠ. આ ત્રણે ત્રણ અનુચ્છેદ તમે યાદ રાખી શકો છો. બાકી જે કટોકટી ત્રણ વખત લાગી, ક્યારે ક્યારે લાગી? એક તો બાસઠ, એકોતેર અને પંચોતેર. ઓગણીસો ને બાસઠમાં જે લાગી ભારત ચીનના યુદ્ધના કારણે લાગી હતી, એકોતેરમાં ભારત પાકિસ્તાનના યુદ્ધ માટે લાગી હતી અને એમાં બાંગ્લાદેશ નવો દેશ બન્યો હતો, અને પંચોતેરમાં ભારતમાં આંતરિક અશાંતિના કારણે લાગી હતી, ખાસ કરીને પંજાબ આજુબાજુ. ઓકે, સો આ પંચોતેર પછી છે ઓગણીસો ને પંચોતેર, આ ઓગણીસો પંચોતેર પછી એક પણ વખત રાષ્ટ્રીય કટોકટી આપણા દેશમાં નથી લાગેલી, એટલી વસ્તુ યાદ રાખશું. ઓકે, ચાલો એના પછી વાત કરીએ તો એશિયન ડિફેન્સ મિનિસ્ટર સંમેલન, ઓકે, અથવા તો આસિયાન, એશિયન નહીં આસિયાન વચાય, તો આસિયાન ડિફેન્સ મિનિસ્ટર સંમેલનનું આયોજન છે કયા સ્થળે કરવામાં આવ્યું છે? તો આ ભારતમાં થયું છે, યાદ રાખજો, ભારત આન્સર આવશે. ભારતમાં કઈ જગ્યાએ થયું? તો કે નવી દિલ્હીમાં આયોજન થયેલું છે. ઓકે, તો હાલમાં જ આસિયાન ડિફેન્સ મિનિસ્ટર સંમેલન એની ચૌદમી આવૃત્તિ હતી, એ ભારતમાં નવી દિલ્હી ખાતે યોજાય છે. આનો મુખ્ય ઉદ્દેશ હતો આતંકવાદનો સામનો કરવો, કાઉન્ટર ટેરરિઝમ. ઓકે, સો હવે વાત કરીએ તો પહેલી વસ્તુ તો ભારત છે એ આસિયાનનો સદસ્ય નથી, પણ છતાંય આસિયાન દેશો માટે એક ભારત મહત્વનો દેશ છે. ઓકે, યાદ રાખીશું. ઓકે, ભારત આસિયાનનો સદસ્ય નથી કે નથી એનો ડાયલોગ પાર્ટનર, અને એ આસિયાન છે એનો એક સભ્ય પણ નથી, છતાં પણ જેટલી પણ આસિયાનની બેઠકો હશે ને એમાં ભારત ક્યાંક ને ક્યાંક તમને જોવા મળશે. ઓકે, તો આસિયાન દેશો માટે આપણે બહુ અગત્યના છીએ અને અત્યારે હાલમાં જે આ જે બેઠક છે એની અધ્યક્ષતા જે કરી હતી એ મલેશિયા અને ભારત બંનેએ સહ અધ્યક્ષતા કરી હતી. ભારતે મલેશિયા સાથે આની સહ અધ્યક્ષતા કરેલી છે. ઓકે, તો ભારત મલેશિયા બંને આની અધ્યક્ષતા કરેલી છે અને આ બેઠકની અંદર તમામ આસિયાન દેશોએ તો ભાગ લીધો છે અને એના ડાયલોગ પાર્ટનર દેશો છે એમણે પણ ભાગ લીધેલો છે. આસિયાનના સભ્ય દેશોની વાત કરું તો બ્રુનેઈ છે, કંબોડિયા છે, ઇન્ડોનેશિયા, પછી લાઓસ અને મલેશિયા છે, મ્યાનમાર છે, ફિલિપિન્સ છે, વિયેતનામ છે, સિંગાપોર છે ને થાઈલેન્ડ છે. તો આ બધા જે છે, ઓકે, એ આસિયાનના સભ્ય દેશો છે. અને બાકી વાત કરીએ તો બે હજાર ચોવીસની જે આસિયાન બેઠક થઈ હતી લગભગ લાઓસમાં થઈ હતી અને હવે પછીની બે હજાર પચીસની જે થશે એ ક્યાં થશે? એ થશે મલેશિયાની અંદર. ડાયલોગ પાર્ટનર દેશોની વાત કરીએ આસિયાનના તો Australia, New Zealand, Romania, Bharat, sorry Bharat નથી, જાપાન, ચીન અને યુએસએ તેમજ રશિયા, આ બધા એના ડાયલોગ પાર્ટનર દેશો છે. બાકી બે હજાર પચીસની જે આસિયાન સમિટ થવાની છે બે હજાર પચીસની, એ ક્યાં થશે? બે હજાર પચીસની જે થશે એ મલેશિયામાં થશે. ઓકે, મલેશિયા યાદ રાખજો, મલેશિયામાં આનું આયોજન થશે. બે હજાર પચીસના કબડ્ડી વર્લ્ડ કપનું આયોજન છે કયો દેશ કરશે? તો બે હજાર પચીસનો જે કબડ્ડી વર્લ્ડ કપ છે એનું આયોજન છે એ ઇંગ્લેન્ડ કરવાનું છે. તો ઓપ્શન સી આપણો જવાબ બનશે. હાલમાં જ બે હજાર પચીસનો જે કબડ્ડી વર્લ્ડ કપ છે એનું આયોજન ઇંગ્લેન્ડ કરશે. ટોટલ છ ટીમ આમાં ભાગ લેશે અને બીજી થોડીક અગત્યની ટુર્નામેન્ટો છે એમાં વિજેતા ટીમોના નામ યાદ રખાઈ દઉં તો આ એક નાનકડું સ્પોર્ટ્સના કરંટ અફેરનું રિવિઝન જોઈ લો તમે. તો છેલ્લા લગભગ એકથી બે મહિનાની અંદર જેટલી પણ ઇવેન્ટ ચર્ચામાં રહી છે અને જે બહુ જ મહત્વની છે એ ઇવેન્ટ તમારી સામે છે. હોકી ઇન્ડિયા સિનિયર મહિલા રાષ્ટ્રીય ચેમ્પિયનશિપ, એમાં ઝારખંડ વિજેતા બન્યું હતું. આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફી બધાને ખબર છે, ભારત વિજેતા બન્યું ન્યુઝીલેન્ડને હરાવીને. હોકી જૂન Asia junior hockey world cup છે બે હજાર ચોવીસનો, જેમાં પુરુષની ટીમ અને મહિલા ટીમ બંનેમાં ભારત વિજેતા બન્યું હતું. પુરુષમાં પાકિસ્તાનને હરાવ્યું, મહિલાઓએ ચીનને હરાવ્યું. બે હજાર ચોવીસનો એશિયા કપમાં બાંગ્લાદેશ વિજેતા બન્યો હતો. એશિયા મહિલા કબડ્ડી ટુર્નામેન્ટમાં વિજેતા કોણ બન્યું હતું? ભારત બન્યું હતું, ઈરાનને હરાવ્યું હતું. આયોજન પણ ઈરાનમાં થયું હતું. ઓકે, અને જે ચેમ્પિયન્સ ટ્રોફી છે એ ક્યાં થઈ હતી? યુએઈમાં અને પાકિસ્તાનમાં. ફાઇનલ મેચ હતી યુએઈમાં રમાઈ હતી. ઓકે, બાકી મહિલા પ્રીમિયર લીગ બે હજાર પચીસમાં જે વિજેતા છે એ કોણ બન્યું હતું? મુંબઈ ઇન્ડિયન્સ. કોને હરાવ્યું હતું? તો કે દિલ્હી કેપિટલને હરાવ્યું હતું. ક્લિયર? સો આ બધી વસ્તુ છે એ અમુક અમુક એક્સ્ટ્રા ઇન્ફોર્મેશન તમને ખાલી વિડીયોમાં જ મળશે, જે મને યાદ આવતું જાય એ પ્રમાણે હું તમને કહેતો જાઉં, બરાબર? ચાલો, એના પછી વીડિયો જોશો ને તો તમારું થોડુંક એક નોલેજ છે થોડુંક એડવાન્સ લેવલનું હશે. ઓકે, પીડીએફ વાંચીને પણ તમારું નોલેજ તો વધવાનું જ છે, લેવલ વધવાનું જ છે, પણ વિડીયોથી થોડુંક વધારે ઇમ્પ્રુવમેન્ટ આવશે. ચાલો, ડેઈલીનો એક વીડિયો લગભગ પંદરથી વીસ મિનિટનો, એટલો ટાઈમ તો તમે ઘણી વખત રીલ્સો જોવામાં બગાડતા હશો. એક વર્ષનું જે પરિણામ સોરી, ફરી વખત, તાજેતરમાં એક વર્ષ પરિણામ ઉત્કર્ષ સંમેલન છે એનું આયોજન કયા રાજ્યની સરકારે કરાવેલું છે? આ જે સંમેલન હતું એમાં ટોટલ સરકારે નવ યોજનાઓ છે એ લોન્ચ કરી અથવા તો એની આધારશિલા મૂકી. તો એક વર્ષ પરિણામ ઉત્કર્ષ જે સંમેલન છે, આ સંમેલન કરાવ્યું રાજસ્થાનની સરકારે, તો ઓપ્શન બી આપણો જવાબ બનશે. હાલમાં જ રાજસ્થાનની સરકારે એક વર્ષ પરિણામ ઉત્કર્ષ નામનું જે સંમેલન છે એનું આયોજન કર્યું છે. ટોટલ નવ પરિયોજના લોન્ચ કરી, એમાં સાત કેન્દ્ર સરકારની, બે રાજ્ય સરકારની હતી. ટોટલ અગિયાર હજાર કરોડ રૂપિયાનો ખર્ચ કરશે સરકાર. ઓકે, સો એ યાદ રાખશું. બિકાનેરમાં બે હજાર મેગાવોટનો સોલાર પ્લાન્ટ સ્થાપવામાં આવશે અને હજાર મેગાવોટની કેપેસિટીના બે મેગા પ્લાન્ટ સ્થાપાશે સોલારના. ઓકે, એક સોલાર પ્લાન્ટની કેપેસિટી હજાર મેગાવોટની હશે અને એવા બે સ્થાપશે એટલે ટોટલ એક કેપેસિટી થશે પ્લાન્ટની બે હજાર મેગાવોટ. આ બિકાનેરમાં રાજસ્થાનમાં સ્થાપશે. બિકાનેરમાં પણ એકાદી લોકેશન છે ત્યાં સ્થાપવાનું છું, ગામડાની લોકેશન છે, પણ આપણે બિકાનેર યાદ યાદ રાખશું. મેજર નદી ઉપર એક પુલ બનાવવાની આધારશિલા રાખી છે. પછી ઈર્સદા લિંગ પરિયોજનાની આધારશિલા રાખી છે. પાર્વતી, કાલીસિંધ અને ચંબલ નદીઓ છે એને જોડવામાં આવશે, જેથી રાજસ્થાનના ઘણા જિલ્લાઓ છે એને પીવાનું પાણી ઉપલબ્ધ થાય. તો આવી ઘણી બધી યોજનાઓ છે, એમાંથી આ ચાર યોજના મને મહત્વની લાગી, બરાબર, કે જે પરીક્ષામાં પૂછી શકાય એવી હતી. ઓકે, સો બધું યાદ નથી રાખવું, નવે નવ યોજના, જે મહત્વની મોટી મોટી યોજનાઓ છે એને આપણે યાદ રાખીશું. એક મુખ્ય જે ક્વેશ્ચન આવશે ને તો આમાંથી જ આવી જશે બે હજાર મેગાવોટના સોલર પ્લાન્ટમાંથી. ઓકે, ચાલો આટલું યાદ રાખવાનું છે. સીબીઆઈસી એમના દ્વારા કરદાતાના અનુભવને વધુ સરળ બનાવવા તેમજ પારદર્શિતા લાવવા માટે સીબીઆઈસી એ કઈ પહેલ શરૂ કરી છે આમાંથી નીચેનામાંથી? તો પહેલોના નામ આપેલા છે તમને, સંશોધિત નાગરિક charter, ease of doing business અને સીબીઆઈસી અભિલેખાગાર. આ બધે બધી શરૂ કરી છે સીબી સીબી સીબીઆઈસી એ. તો આપેલા તમામ આપણો જવાબ બનશે, ઓપ્શન ડી આપણો આન્સર થશે. હાલમાં જ સીબીઆઈસી છે એમના દ્વારા સરળ અનુભવ, કરદાતાના અનુભવ છે એને વધારે સરળ બનાવવા અને પારદર્શિત બનાવવા માટે ચાર નવી પહેલ શરૂ કરી છે. કેટલી? ચાર નવી પહેલ શરૂ કરી છે સીબીઆઈસી એ. કઈ કઈ છે એમાંથી ચાર નવી પહેલમાંથી? તો એક તો છે સંશોધિત નાગરિક ચાર્ટર, જે કરદાતાની સેવાઓ માટે સમય સીમા અને સેવા માનક પ્રદાન કરવાનું કાર્ય કરશે. Ease of doing business tab શરૂ કરી છે, એ સલાહ આપવાના કાર્ય કરશે. સંશોધિત નાગરિક કોર્નર ઓનલાઈન પોર્ટલ શરૂ કર્યું છે, જે ટેક્સ રિલેટેડ માહિતી આપશે. અને સીબીઆઈસી અભિલેખાગાર એ ભારતના કર ઇતિહાસનો ડિજિટલ સંગ્રહ રાખશે. સો આ આટલી વસ્તુ છે સીબીઆઈસી એ શરૂ કરી છે. ચાર નવી પહેલ સીબીઆઈસી એ શરૂ કરી છે. ટ્રાન્સપરન્સી અને એક શું કહેવાય સિમ્પલ યુઝર ઇન્ટરફેસ માટે થઈને આ બધું સીબીઆઈસી એ શરૂ કર્યું છે. સીબીઆઈસી અગત્યની સંસ્થા છે, એક વૈધાનિક સંસ્થા છે, તમારા બંધારણની અંદર પણ ટોપિકમાં છે. So Central Board of Direct Indirect Taxes છે Indirect Taxes and Custom આ એનું પૂરું નામ છે. નાણાં મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. નાણાં મંત્રાલય ડિપાર્ટમેન્ટ કયું? ડિપાર્ટમેન્ટ ઓફ રેવન્યુ, એના અંતર્ગત એ કાર્ય કરે છે અને હેડક્વાર્ટર નવી દિલ્હીમાં, ઓગણીસો ચુમ્માલીસમાં સ્થાપના. ક્લિયર? બરાબર. જો આટલું યાદ રાખવાનું થશે આપણે તમારે, અને ખાસ કરીને વૈધાનિક સંસ્થા છે તે યાદ રાખશું. બે પ્રકારની હોય, બરાબર? એક તો હોય બંધારણીય સંસ્થા અને એક હોય ગેરબંધારણીય સંસ્થા. એમાં પણ ગેરબંધારણીયમાં પાછા બે પાર્ટ પડે, એક સ્ટેટ્યુટરી એટલે કે વૈધાનિક સંસ્થા અને એક બિનવૈધાનિક સંસ્થા. સો બિનવૈધાનિક કોને કહેવાય અને વૈધાનિક કોને કહેવાય આપણે બંધારણમાં ભણાવેલું છે. લેવો હોય તો ટુ ફોર્ટી નાઇનમાં અત્યારે સિક્સ મંથ માટે લઈ શકો છો. હાલમાં ચર્ચામાં રહેલ આઈએનએસ મગદલા એ anti submarine warfare shallow watercraft છે, સેલો વોટરક્રાફ્ટ છે. એનું નિર્માણ કઈ કંપનીએ કર્યું છે? તો એનું નિર્માણ કર્યું છે, કંપનીનું નામ છે કોચિન શિપયાર્ડ લિમિટેડ. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. ક્યાં આવેલી છે? તો કે કેરળની અંદર આવેલી છે કોચિન શિપયાર્ડ લિમિટેડ. અને હાલમાં જ છે આ આઈએનએસ મગદલાનું લોન્ચિંગ કર્યું છે અથવા તો બનીને તૈયાર થઈ ગયું છે, નિર્માણ કર્યું છે. સો કોચિન શિપયાર્ડ લિમિટેડ આવા કુલ કેટલા એન્ટી સબમરીન સેલો વોટરક્રાફ્ટનું નિર્માણ કરશે? તો ટોટલ આઠ બનાવવાની છે, એમાંથી આ છઠ્ઠું હતું. તો બાકીના પાંચ છે કયા છે? આઈએનએસ માહે, માલવણ, માંગરોળ, માલપે અને મલકી. આ પાંચ બની ગયા છે, છઠ્ઠું બનીને તૈયાર થઈ ગયું છે, હજી બે બનાવવાના છે. ખ્યાલ આવી ગયો? આ GPSC ની પરીક્ષામાં મહત્વનો ક્વેશ્ચન છે, psi constable માટે પણ મહત્વનો છે, બરાબર? ચાલો, સંયુક્ત રાષ્ટ્રનો ફ્રેન્ચ ભાષા દિવસ છે એની ઉજવણી ક્યારે થઈ છે? તો સંયુક્ત રાષ્ટ્રનો જે ફ્રેન્ચ ભાષા દિવસ છે એની ઉજવણી હાલમાં જ થઈ છે. અને જે ફ્રેન્ચ ભાષા દિવસ છે, ઓકે, એ વીસમી માર્ચે ગઈકાલે જતો રહ્યો. તો ઓપ્શન બી આપણો જવાબ, ઓપ્શન ડી જવાબ થશે. હાલમાં જ સંયુક્ત રાષ્ટ્રનો ફ્રેન્ચ ભાષા દિવસ વીસ માર્ચે હતો. એના પછી વીસ એપ્રિલે ચાઇનીઝ ભાષા દિવસ આવશે, ત્રેવીસ એપ્રિલે અંગ્રેજી ભાષા દિવસ અને રશિયન ભાષા દિવસ, સોરી સ્પેનિશ ભાષા દિવસ અને અંગ્રેજી ભાષા દિવસ બંને ત્રેવીસમી એપ્રિલે હોય છે. છ જૂને રશિયન ભાષા દિવસ અને અઢારમી ડિસેમ્બરે અરબી ભાષા દિવસ ઉજવાય છે. તો છ ઓફિશિયલ લેંગ્વેજ છે સંયુક્ત રાષ્ટ્રની અને એ છ છ ના દિવસો પણ ઉજવાય છે. અગત્યના વીસ માર્ચના દિવસો આપણે યાદ કરી લઈએ. વીસ માર્ચે ગઈકાલે ચકલી દિવસ જોઈ ગયો હતો, ખુશી દિવસ એટલે કે ઇન્ટરનેશનલ ડે ઓફ હેપીનેસ જોયો હતો, જ્યોતિષ વિજ્ઞાન દિવસ જોયો હતો અને ફ્રેન્ચ ભાષા દિવસ આજે આપણે વાત કરી. વિશ્વ વન દિવસ ક્યારે ઉજવાય છે? આજે એકવીસ માર્ચ છે, આજે છે વિશ્વ વન દિવસ. તો હાલમાં જ આજે વિશ્વ વન દિવસ એટલે કે વર્લ્ડ ફોરેસ્ટ ડેની ઉજવણી કરવામાં આવી છે એકવીસ માર્ચે. ઓગણીસો બોતેરમાં સૌથી પહેલી વાર ઉજવ્યો હતો. થીમ આ વખતની પૂછાઈ શકે એવી છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થીમ છે. ટૂંકી થીમ હોય ને એના ઉપર એક્ઝામિનરનું ફોકસ વધારે જાય. તો ફોરેસ્ટ એન્ડ ફૂડ આ એની થીમ છે અને યુએનની વેબસાઇટમાં પણ આ જ થીમ છે. સો ફોકસ થીમ ઉપર રહેશે આપણું, થીમ પૂછાઈ શકે એવી છે, ફોરેસ્ટ એન્ડ ફૂડ. બાકી વિશ્વ વન્યજીવ દિવસ છે, બરાબર, એ ત્રણ માર્ચે આપણે ઉજવીએ છીએ વન્યજીવ દિવસ, અને એ ત્રણ માર્ચે, અને વિશ્વ ફોરેસ્ટ દિવસ કહીએ તો એ એકવીસમી માર્ચે. વર્લ્ડ ઓરલ હેલ્થ કેર દિવસની ઉજવણી ક્યારે થાય છે? વર્લ્ડ ઓરલ હેલ્થ કેર દિવસ, તો આની ઉજવણી છે વીસ માર્ચે થઈ હતી ઓરલ હેલ્થ કેર દિવસની. તો વીસ માર્ચના રોજ આ દિવસ ઉજવાય છે. એફડીઆઈ વર્લ્ડ ડેન્ટલ ફેડરેશન આ ઉજવે છે, સૌથી પહેલી વાર બે હજાર સાતમાં ઉજવેલો છે. ઓકે, અને આની થીમ યાદ રાખીશું, a happy mouth is a happy mind, a happy mouth is happy mind any theme છે. વર્લ્ડ ઓરલ હેલ્થ ડે વીસ માર્ચ આ પણ ઉજવાય છે, સો એને પણ યાદ રાખીશું. ચાલો, એના પછી નેક્સ્ટ વાત કરીએ તો માઉન્ટ સુમેરુમાં હાલમાં જ વિસ્ફોટ થયો, એ કયા દેશમાં આવેલો છે? આ ઇન્ડોનેશિયામાં છે. નુપી લાલ નુમિત બે હજાર ચૌદ, આની આ એક ફેસ્ટિવલ જેવું છે, એની ઉજવણી ક્યાં થઈ હતી? મણિપુરમાં ઉજવાયેલો હતો. ડોક્ટર ડોક્ટર રણવીર સિંહ ટિંકર લેબનું નિર્માણ કોણે કર્યું છે? તો આઈઆઈટી રોપડે કરેલું છે. ફિટ ઇન્ડિયા આઇકન તરીકે કયા અભિનેતાને પસંદ કર્યા છે? આયુષ્માન ખુરાનાને પસંદ કર્યા છે. ભારતની આરબીઆઈએ કયા દેશની કેન્દ્રીય બેંક સાથે સમજૂતી કરાર કર્યા છે? બહુ અગત્યનો ક્વેશ્ચન, મોરેશિયસ સાથે કરાર કર્યા છે. છત્રપતિ શિવાજી મહારાજને સમર્પિત સૌપ્રથમ મંદિરનું ઉદ્ઘાટન કયા સ્થળે થયું છે? આ ભિવંડીમાં થયું છે. અને છત્રપતિ શિવાજી મહારાષ્ટ્ર મરાઠા જ હતા, સો આન્સર આવશે મહારાષ્ટ્ર. રાજ્ય પૂછે તો મહારાષ્ટ્ર, સ્થળ પૂછે તો ભિવંડી. જો મહારાષ્ટ્રના બધા સ્થળ આપે ને તો હેરાન થશો, પુણે, મુંબઈ એવા બધા સ્થળ આપશે, ધ્યાન રાખજો, ભિવંડીમાં છે હો. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા રાજીવ યુવા વિકાસ યોજના શરૂ કરવામાં આવી છે? તો રાજીવ વિકાસ યોજના શરૂ કરી છે તેલંગાણાની સરકારે. એના પછીનો ક્વેશ્ચન છે કે ઇસરોના નવા અધ્યક્ષ વી નારાયણ એમના દ્વારા કયા આઈઆઈટીના થર્મલ રિસર્ચ સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? તો આઈઆઈટી મદ્રાસનું થર્મલ રિસર્ચ સેન્ટર છે એનું એમણે ઉદ્ઘાટન કરેલું છે. કયા દેશના પ્રધાનમંત્રીએ ટ્રુથ સોશિયલ, આ ટ્રુથ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે એમાં જોડાયા છે? તો આપણા ભારતના પ્રધાનમંત્રી જોડાયા છે. ટ્રુથ સોશિયલ મીડિયા કોની કંપની છે? ટ્રમ્પની કંપની છે, ડોનાલ્ડ ટ્રમ્પ. આનો થોડોક ઇતિહાસ કહો, હિસ્ટ્રી ક્યાંથી બની ટ્રુથ સોશિયલ મીડિયા. જો બાઇડન જ્યારે રાષ્ટ્રપતિ હતા ને અમેરિકાના, એ વખતે છે ટ્રમ્પનું જે સોશિયલ મીડિયા એકાઉન્ટ છે ને, ટ્રમ્પની પોસ્ટના કારણે ટ્વિટરે બેન કરી દીધું. ટ્વિટરે બેન કરી દીધું, બરાબર. એટલે એ પછી છે ટ્રમ્પ છે એણે પોતાની સોશિયલ મીડિયા કંપની શરૂ કરી, એનું નામ રાખ્યું ટ્રુથ, બરાબર. શું નામ રાખ્યું? ટ્રુથ. પોતાને ટ્વિટરમાંથી બેન કરી દીધો, ફેસબુકમાંથી બેન કરી દીધું, બરાબર. ઘણી બધી જગ્યાએથી ટ્રમ્પ છે એને બેન કરી દેવા. ટૂંકમાં સોશિયલ મીડિયાના નેટવર્કમાંથી ટ્રમ્પ આખો નીકળી ગયો હતો. પછી એમણે પોતાની સોશિયલ મીડિયા કંપની ચાલુ કરી. ધીમે ધીમે ઇલોન મસ્કે કંપની લીધી, ડોનાલ્ડ ટ્રમ્પ છે, બરાબર, એ પછી એનું ટ્વિટરમાં અકાઉન્ટ અનબ્લોક થયું, બરાબર. તો એ આખી થોડીક હિસ્ટ્રી છે આની પાછળની. ઓકે, ટૂંકમાં જ્યારે એમણે બધી બાજુથી સોશિયલ મીડિયામાં ટ્રમ્પને બંધ કરી દેવાયા, એ પછી એમણે આ કંપની શરૂ કરી હતી. ઓકે, એ સમયગાળામાં.
તો એની હિસ્ટ્રી છે. અત્યારે ભારતના પ્રધાનમંત્રી ટ્રુથમાં જોડાઈ ગયા છે, બરાબર. ચાલો, સ્કેચર્સે પોતાના બ્રાન્ડ એમ્બેસેડર કોને પસંદ કર્યા છે? જસપ્રીત બુમરાહ એક ક્રિકેટર છે, એમને પસંદ કર્યા છે. સ્કેચર્સ છે એક બૂટની કંપની છે, બૂટ બનાવે છે, બરાબર, શૂઝ તમારા કહીએ ને. હાલમાં જ ભારતના કયા મંત્રાલય દ્વારા સાયકલિંગ અભિયાનની શરૂઆત કરવામાં છે? યુવા રમતગમત મંત્રાલયે શરૂ કરી છે અને લોકોને હવાના પ્રદૂષણ પ્રત્યે જાગૃત ફેલાવવા માટે કરી છે. ગુજરાતમાં તો અમદાવાદ સિટીના બાદ કરતા લગભગ મને નથી લાગતું કે ક્યાંય એટલું બધું પોલ્યુશન, અમદાવાદમાં એટલું બધું નહીં હોય જેટલું દિલ્હીમાં છે. દિલ્હીમાં એટલું પોલ્યુશન છે કે તમને જે જે બોર્ડની પરીક્ષાના જે ક્લાસીસ હોય પછી ક્લાસીસ પણ ઓનલાઈન કરવા પડે એક પ્રદૂષણના કારણે. સો એ વસ્તુ થઈ ગઈ છે દિલ્હીમાં ને એમાં મોટા મોટા શહેરો છે, ઓકે, તો એ શહેરોમાં હવાનું પ્રદૂષણ એટલું બધું ખરાબ છે કે ત્યાં અત્યારે છે બાળકોને જેમ કોરોનામાં કેમ શાળાએ જવા ઉપર પ્રતિબંધ હતો, એમાં પોલ્યુશનના કારણે અત્યારે પ્રતિબંધ લાગ્યો છે. ઓકે, સો એવી પરિસ્થિતિ છે. અને આપણા ગુજરાતમાં હજી એટલું બધું ખરાબ પરિસ્થિતિ નથી કે જેટલી બીજે છે, બરાબર. ચાલો, પણ એ દિવસો દૂર નહીં હોય, કેમ કે અત્યારે ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ એટલી બધી થાય છે અને સાથે સાથે અમુક જે બીજા પણ ઘણા બધા તત્વો છે, વાહનો છે, એ બધું અસર કરે છે. ઓકે, સો ચાલો એના ઉપર ટોપિકમાં ચર્ચા કરીએ તો એક કલાક નીકળી શકે હજી આપણી. સ્વાસ્થ્ય મંત્રાલય દ્વારા કયા રોગને સૂચનીય રોગનો દરજ્જો આપવામાં આવ્યો છે? સર્પડંખ છે ને, એને સ્વાસ્થ્ય મંત્રાલયે સૂચનીય રોગનો દરજ્જો દીધો છે. લગભગ વિશ્વમાં એક લાખ લોકો છે એનું સર્પડંખના કારણે મૃત્યુ થાય, એટલે કે સાપના કરડવાથી મૃત્યુ થાય છે. એમાંથી માત્ર પચાસ હજાર તો ભારતમાં થાય છે. એમાંથી સૌથી વધારે બિહાર, ઝારખંડ, મધ્યપ્રદેશમાં થાય છે, ઓડિશા, યુપી અને પછી આવે છે ગુજરાત. તો ગુજરાતનો ક્રમ તમે જોવો તો છઠ્ઠો છે. કેટલામો છે? સિક્સ્થ રેન્ક છે સાપથી થતા મૃત્યુના પહેલામાં. તો આ સાથે એકવીસ માર્ચનો વીડિયો પૂરો કરીએ અને મળીએ બાવીસમી માર્ચના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું અને વિનંતી છે વિડીયોને લાઇક શેર કરતા રહેજો તમારા મિત્રો સાથે. ઓકે, ચાલો મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.